દાદા દાદા દાદા, આવો ને.
હું છે એટલે પણ આ હું લઈને આવ્યો પણ તું
આલો ને. આમાં હાથીડું કેમ મારું નાખું?
એટલે આ પણ ત્યાં તો હવે દી દીધા આ આમ રાખવાનું હોય.
હા
કાઢ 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 આ તું આ તે ખા નો ભાઈ આ મને એટલું મેં કીધે ઈ આમ હાથી લકડું હું હવે દી દીધા બે આમ એક હેઠો હું એક કે હું એક આ અહીંયા છે ને હાથી લકડું અહીં છે ને આમ નાખવાનું હોય તો પછી બળજા જોડવાના હોય.
હા બાપા, એમ હોય
આ ઢળી લાવ્યો આમ લે આમ આને એક કે મેં કેવું લાવ્યો. એટલે આ કેમ હાલતું ને આ ઢગલો ક્યાં તો હાસુ મારનું કે બહુ વજનદાર થઈ ગયું. આમ કેમ છું? ઢગલો ત્યાં ગયો. એટલે ઢગલા એ ઢગા અહીંયા તો હા હારું નો હાલ હાલ હદ હાલ.
આવ.
શું કરા તું
કાને નાકા ફેરવતો તો દાદા?
હવે? આમ તો આજ બધાને છે ને ઉમરાનું શાક ખાવા બોલાવેલા છે.
હા,
ઓલે ઉમરા ઉમરા છે કે નહીં જોઈએ જા તો.
ઉમરો જોઈ આવું.
હા જોઈએ જા, સમજીને આવીએ પાછો હો.
એ હા,
અમે જોતો આવીએ.
આ એ ક્યાં ઉમરો છે કે આ પાપોય તે પણ ખોટા ખોટા ટકા કરાવે. આ ઉમરો છે, ઉમરા એક છે નહીં કાંઈ ના.
એટલે ક્યાં લઈ જા તું પણ મને?
આ મારે હારે હાલો નહીં,
લે પણ તું ક્યાં જોવા ગયો હોય એમ કહું તને.
આમ હાલો મારે હારે.
એટલે આને તો હવે આ ભારે કરી હો.
ક્યાં એ ઉમરા છે?
એટલે આ તો ઘરનું ઉમરું કેવાય, આયા ની મોડા ઓલા ઉમરે જોવા જવાનું કીધું છું તને.
પણ એ ક્યાં કેમ શોખવટ કરી?
આને તો
ઓય બાપા, ઓય બાપા, એમ નહીં.
ના આમનામ ના આમનામ આ ભવન ફેરવી નાખ્યું મારું. હા
એ આમને દાદા, પણ એ ઉમરાને ત્યાં ક્યાં છે કે ઉમરો?
એટલે ઈ ની આ તો ઓલો ઉમરો દેખાય, આમ જો આમ આમ જોતો આમ જોતો દેખાય તને?
પણ એ ક્યાં તમે કીધું તું બોલે ઉમરા જોઈએ એમ.
એટલે ઉમરા ઉમરે જોવા જવાના હોય કે અહીંયા ઘરને ઉમરે જોવાનું હોય?
અત્યારે હું તો ઉમરે જોવા આવું ને.
ના ના તો હવે હાલ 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 હવે હાલ. હવે અહીંયા ગુડા આજ મને એવું કહું ઉમરાની મેં કીધું પાર્ટી બનાવી, યાર મારે ઉમરાનું શાક ખાવાનું મન થયું, ત્યાં બધી પથારી ફેરવી નાખી, મૂડ બધું મારું ભાંગી ગયું આજ. તને ઉમરાનું શાક ભાવે કે ના ભાવતું?
તો કરો તો ભાવે જ છે ને.
પણ ત્યાં બધું બાફી માર્યું, હવે શું કરે શાક? બે હેઠો હવે અહીંયા આજ કઢી વારો છે કઢીનો.
જે ખવડાવે તમે ખાવ એ હું ખાય?
હા ખાવું જ પડે ને, પછી ક્યાં જવું? તારે છે ને જરીક ચોખવટ કરીને પૂછતું જવાય પાછું.
હું ભગવાન ભાઈ
લે આય ભાઈ મંગા આય
હા હો,
બે બે.
હાલો ઓલો મસાલો કહેતો ને,
હવે એ તમે મસાલો એ પણ હવે એ બધી પથારી ફરી ગઈ.
હું ઓલી પથારી ફરી ગઈ
હું આ ઢગલે ન કરવાનું કર્યું.
કેમ?
એને ઉમરા તો મેકલો ના કે ના કાંઈ ન.
એટલે ભાઈ તું એમ તો કહેતો કે હું હાથ એકલો હતો, અવડા અવડા ઉમરા હતા, તું બે દીમાં આવી ને ભાઈ કે ઉમરાનું શાક કરશું કરશું મોજ.
એટલે આ એ બધી વાત એ સારું તો મેં કીધું હતું તમને, આપણે મેં કીધું ઉમરાનું શાક બનાવશું,
હા, મને ઉમરાનું શાક બહુ શોખ હો ભાઈ.
ત્યાં ને મેકલો કે ના કાંઈ ન.
માંડ ઉમરાનું ઓલવાણું તા તો આ ડોહો આવીને પાછું હળગાવ્યું. ઉમરાનું શાક ખા, ઉમરાનું શાક. હે દાદા, તમારે બીજું કાંઈ કામ ન
કામ તો કાંઈ નહોતું, એટલે હા ભગવાને કીધું કે પાર્ટી રાખશું હાલને આ, એટલે આવ્યો હું તો ઉમરાનું શાક ખાવા.
કાંઈ કામ ન તે અહીંયા તક તક બગલાની ઘડે થોડે આવો તારા હોય તારે.
તું સાનો માનો બે, મારા ને ભગવાનને વાત છેલ્લી હતી તો હું ઉમરાનું શાક ખાઉં એમ.
હા તે ખા ઉમરાનું શાક.
એમાં લાલ પીળો શું થા?
આ બાબાએ મને કારણ ગગલા તમે આવીને ઉમરાનું શાક ખાવ, માંડ ઓલવાનું તું.
અમારા બેની વાત થઈ ગઈ ભલા અમારા બે દી પહેલા.
તે પણ એ બા હું મોટો મેખ મારી દીધો.
એ ભાઈ મંગા હવે મોડું થઈ ગયું, હવે એ વાત પછી જાવા દે ની હવે અત્યારે આપણે
કા ભગવાન દાદા, હું છું શાકનું આદુ કોથમરી ન હોય તો લઈ આવું, મસાલો કંઈક લઈ આવું.
આ કતિકા
અહીંયા તો કેટલાક સૌ આવા.
કેમ
શું કેમ
કે આમંત્રણ આપ્યું તો આપવું નહીં?
ભાઈઓ ને કોઈ દી શાક
એમ તો ભાઈ બધું.
ધોડે આવોથી.
હે ભગવાન, આ ઢગો એટલો બધો ખીજાય કેમ?
હવે મંગાભાઈ એ વાત ને જાવા દે ને ભાઈ.
જો દાદા, આ તેલ ને આ ચણાનો લોટ.
મેકો.
હા તે ઘેર લઈને ભાઈ એકરીને ખાવ.
કેમ?
આવા નવા હાલા ઉંબડીએ સાપા.
ઉંબાડિયા સપ્પન નહીં, આ કુલા ઉંબરાનું શાકનું છે, ઉંબાડિયાનું નહીં.
આજે ખાવ ઉમરાનું શાક કા દાદા?
હવે તું સાનો મનો બેસ નહીં.
તો પણ આ તમે કેટલાક ને આમંત્રણ આપ્યા?
એટલે આજ બધાને કીધેલું તો આ ઉમરાનું શાક બનાવવાનું, ત્યાં માફી માર્યું બધું.
આમાં કઈ સમજાતું નથી દાદા.
હું છું દાદા.
તું ભગવાન કહેતો નહીં કે હું છું એમ.
હા તો કરો કથા ચાલુ, પહેલેથી એકડો ઘૂંટો આવે. ઉમરા કોઈ ના ભાઈ, એક ને એક જ વાત, ઉમરા ઉમરા ઉમરા.
એ દોઢ વકીલ, તું ઘડીક સાનો મનો ગુડા ને કે બોલવા તો દે અમને.
એ ભાઈ ભગવાન, ત્યાં આ હું છું એમ તો વાત કર.
એટલે ભાઈ હું નથી છું મંગાભાઈ.
અને આ ખારો કઈ જ ગુનો થાય, કઈ શોખો તો કરતા નથી કાંઈ.
એટલે પ્રોગ્રામ કેન્સલ છે કે?
મગા અહીંયા તો તારે હું હજી પ્રોગ્રામ ચાલુ કરાવો? આ આ પ્રોગ્રામ તો છે.
તો આ
હા આ જોતા ને કારનો પ્રોગ્રામ હાલે. હાલો મંગતદા, તમે તમારી વાડી ભેગા થાવ. અલે મખણીયા, તું જાવ ને ઘર ભેગો થા. એ કતિકા, તું અહીં હું ઝાડુ લઈને બેઠો ઊભો?
હું.
હાલ તું જાવ દે તાર ઘરે.
એ અહીંયા આય તો, અહીંયા આય તો.
શું કામ છે દાદા? પણ આઈને કઈ જો ને.
ઈ ઈ જવાનું કોઈને ના, જવાનું કોઈને ના.
ઓય પપ્પા, હે કેમ આ હું?
હું કેમ ત્યાં આજ મારા મગજના સકરફારા ફેરવી નાખ્યા છે.
પણ આનું અહીંયા હવે શું કામ છે?
મંગાભાઈ કોઈને ત્યાં જાવું ન, બરોબર?
હા ભાઈ,
હવે હું છું તમને કહું, બરોબર?
હા કોની ભાઈ? હા
મેં આને ઉમરે જોવા મેકલો.
હા
હું કહું ઉમરા જોઈએ તું, બરોબર?
હા,
હું કહું ઉમરે તું ઉમરા જોઈએ હતી. મારો બેટો ક્યાં ગયો ખબર છે? આપણે ઘરના ઉમરે થઈને ઊભો રહ્યો.
ઘરને ઉમરો એનું ભરો
હા, અને પછી પાછો મને કે ના એ કે ઉમરું ન.
લે આવડા આ આપણા પ્રોગ્રામની પથારી ફેરીને ક્યાં નતો.
હા, આમ જુઓ.
હા,
પછી હું જોઉં અહીંયા આવીને મને કે ના કાંઈ ના, પાછો મને લઈ ગયો ઢળીને.
તમને લઈ જાઓ ના. હા
હા, એ કાંઈ ક્યાં ઉમરું છે? અરે મેં કીધું કોડા આ ઉમરે નહીં, આપણી વાડે ઉમરો છે ને, ના ઉમરા જોવાનું. ઉમરા ક્યાં હોય? ઉમરે હોય કે?
હા, ઉમરે હોય ને.
આ આને આમ પથારી ફેરવીને હવે મંગાભાઈ થઈ ગયું મોડું, હવે અત્યારે કારે આપણે કરવું કોઈ?
હા ભાઈ, બાફવા પડે, ઓલા શેણાની ગોટીઓ કરવી પડે, વાત તો લાગે.
હા, આ બધા લઈને આવ્યા બિચારા, બધી વાત છે. તમે મસાલો લાવ્યા, માખણભાઈ આ દો શેણાનો લોટ લાવ્યા, તેલની બરણી લાવ્યા, પછી આ આને આજ મારા મગજના શકરપારા ફેરવી નાખ્યા.
હા, યા માર વગરનો બગડ્યા.
પણ આમની ઉંમરે જોઈ આવ્યો તો.
પણ મૂર્ખા, ઈ ઉમરું નહીં, ઉમરાનું ઝાડવું આવે.
એટલે હજી હું
પથારી ફેરવી નાખી, પાલટી નાખી, બોલો.